Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લામાં ન ગણ્ય વરસાદ પડ્યો છે, પરંતુ મધ્યપ્રદેશના ઉપરવાસમાં ભારે વરસાદને લીધે છોટાઉદેપુર જિલ્લાના કાનાવાડ અને કાછેલ ગામમાંથી પસાર થતી એની નદીમાં ભારે પૂરના પાણી આવ્યા હતા. પૂરના દ્રશ્ય આપણે જોઈ શકીએ છીએ. તમે શરૂઆતથી જોયું કે નદી બિલકુલ કોરી હતી અને અચાનક જ પાણીનો જે પ્રવાહ આવ્યો, સ્ટ્રીમ આવી, સામાન્ય સ્ટ્રીમ, અને તુરત જ આ નદી ઘોડાપુર ઠાલવતી હોય એ પ્રકારે ઉછળતા ઘૂઘવતા મોજાઓ સાથે વહેવા લાગી. દ્રશ્ય આપણે જોઈ શકીએ છીએ કે અચાનક જ આ પાણી આવ્યા અને અહીંથી જે છલિયું કોતર નીકળે છે એ કોતર પરથી ઉછળતા, કૂદતા, ઘૂઘવતા જળ પ્રવાહ આપણે જોઈ શકીએ છીએ. એની નદીનો આ જળ પ્રવાહ આ વહેલી સવારના દ્રશ્ય છે. અને આજે જે મધ્યપ્રદેશના ઉપરવાસમાં ભારે વરસાદ થયો તેને લીધે આ પરિસ્થિતિ સર્જાય છે. આમ છોટાઉદેપુર જિલ્લામાં આજે સવારે 8 વાગ્યા સુધીમાં વરસાદના આંકડા જે મળી રહ્યા છે તેમાં છોટાઉદેપુરમાં 3 મિલીમીટર, જયપુર પાવી, સંખેડા અને નસવાડીમાં 0, એટલે કે વરસાદ જ પડ્યો નથી. બોડેલીમાં 4 મિલીમીટર અને કવાંટમાં 1 મિલીમીટર વરસાદ પડ્યો છે. આમ જોઈએ છે આંકડાની દ્રષ્ટિએ જોઈએ તો બિલકુલ સામાન્ય ન ગણ્ય વરસાદ છે. તેમ છતાં પણ એની નદી બે કાંઠે ઘૂઘવતા જળપ્રવાહ સાથે વહેતી થઈ એ દ્રશ્યો જોઈ આજુબાજુના જે ગામડાના રહીશો છે તેઓ પણ આશ્ચર્યચકિત થઈ ગયા. વહેલી સવારે જ્યારે આ દ્રશ્ય ઊભા થયા ત્યારે સૌ કોઈ આ દ્રશ્ય જોઈ આની નદી ઘૂઘવતી અને તોફાની બનીને વહેતી હતી. આ તમામ જે નદીઓ છે આ બધી ઓરસંગની કેચમેન્ટ, ઓરસંગના કેચમેન્ટ ડ્રેનેજ બેઝિનના હેઠળ આવતા વિસ્તારના આ નદીઓના દ્રશ્ય છે. કેમ કે આ તમામ બધી નદીઓ પાછી ઓરસંગમાં જ પડે છે, ઓરસંગમાંથી નર્મદામાં પડે છે. એટલે નર્મદાનો જ આ ભાગ છે. તમે જુઓ કે એની નદીમાં પાણી આવતા એના સ્થાનિક લોકો પણ આ એક જે છલિયું છે છલિયાના કાંઠા પાસે ઊભા રહીને વીડિયો લીધેલા આ દર્શકે મોકલેલા દ્રશ્ય છે. તમે જુઓ કે વહેલી સવારે જે ઉછળતા ઘૂઘવતા જળ પ્રવાહે જે પરિસ્થિતિ સર્જી એની નદીમાં, તેના લીધે લોકો વહેલી સવારે જે પોતાની દૈનિક પ્રક્રિયામાં કામમાં લાગેલા તેઓ પણ ખૂબ જ અચાનક જ પાણી આવતા નદી કિનારે પહોંચી ગયા હતા અને એમને જે રસ્તો પણ છલિયું છે તે બંધ થતાં અવરોધ ઊભો થયો અને ત્યાં વાહન વ્યવહાર પણ તેમને પ્રભાવિત કરી ગયો. આ દ્રશ્ય છે તે છોટાઉદેપુર જિલ્લાના કાછેલ અને કાનાવાડ ગામમાંથી પસાર થતી એની નદીના છે. અને આ અહીં બિલકુલ પાણી નથી, વરસાદ નથી, તેમ છતાં પણ નદી બે કાંઠે આવી એ દ્રશ્યો જોઈ સૌ કોઈ અભિભૂત થઈ ગયા હતા, આશ્ચર્યચકિત થઈ ગયા હતા. અહીં છોટાઉદેપુર જિલ્લામાં ક્યાંય પણ ટીપુ વરસાદ નથી, અહીંની કોઈ નદી કોતરમાં પાણી પણ આવ્યા નથી, પરંતુ જે ઉપરવાસ આનો જે એની નદી જ્યાંથી નીકળે છે મધ્યપ્રદેશના વિસ્તારમાંથી, ત્યાં ખૂબ વરસાદ પડ્યો, એને લીધે આ પરિસ્થિતિ સર્જાઈ હતી.